और ये हमारा दूधेलाल
બુધાલાલ ઘણી.
હું રહ્યો લે બેઠે બેઠે. એસી સર્વિસમાં દીધી છે સવારની અને એટલી બધી ગરમી છે, એટલી બધી ગરમી છે. ફાઇનલી મફતિયા મહેમાન આવી ગયા છે. મારી રજા વગર થેલો નહીં ફોરવાનો મારો.
ઓકે, પણ મારે આ કાઢવા તો બેટા.
કાલે સ્ટેટસ મેં જોયા, 20 સ્ટેટસ રાખી દીધા હતા, મજા આવે એવા. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છે સવાર સવારમાં, એકદમ તૈયાર થઈ ગયા છે. વસ્તુ બધી હવે સરખી સાચવવી પડશે, કારણ કે આ બધું થઈ ગયું છે રેડી. માત્ર એક આંગણામાં ટાઇલ્સ પાથરવાની છે. એના પીડીએફ તો આવી ગયા, આ ફોટા ચોઈસ કરવાના હતા, ચોઈસ પણ થઈ ગઈ છે. તો આજે એના ભાવ ને બધું પૂછતા આવી. આ છોટું હજી પણ સૂતો હોય, ખબર નહીં કેટલું શું હોય. હું તો દરરોજ વહેલો ઉઠી જાઉં, હું કોઈ દિવસ મોડો ન ઉઠું. આજે પણ વહેલો ઉઠી ગયો, માત્ર 9 જ વાગ્યા છે. ये हम रुमाल रख लेते हैं, धोया हुआ थोड़ा थोड़ा। और अभी मम्मी लगता है रसोड़े में होगी। मम्मी
ભરવા ગયા.
ओ चाय दे ले जल्दी, ચાય દઈ દે મમ્મી ફટાફટ, એટલે પછી વિવેક ને આવશે નહીં તો.
લે. બે બાપ દીકરા આવનારા છે, એમ ભેગો ડૂબ મેલ કે તું લઉં જાતો, કે તું લઉં જાતો.
હા તો ટિફિન એ ભલે લઈ આવ્યો. ના ના, હું ઝપાટે પહોંચું ને તો નીકળ્યું ને. ટિફિન તારો 4 કલાકે જ બનશે.
બન્યું તા ગો ખડકવાની છે.
એ વિવેકભાઈ બોલાવી દઈએ. વિવેકભાઈ આવનાર થોડાક મોડા, અને આજે પ્રતિક છે રજામાં, એટલે જઈને સફાઈ પેલા ફટાફટ કરવી પડશે. હમણાં તો 7 દિવસ હતાની દુકાને ને પ્રતિક આવ્યો એટલે થોડીક સફાઈ પણ ઓછી થાય, એટલે મતલબ ઈ કરે હું ઓછી કરું એમ, તો આળસ થશે બહુ જ, એટલે જલ્દી પહોંચી જઈ. ચલો સારામાં ને
મસ્ત સારામ નથી આજ, મસ્ત મસ્ત.
લાઈટ ગઈ, ઉઠાડ ઉઠાડ
રાતનું રહ્યો, એ રાતનું રહ્યો ફરતો તો રહ્યો પછી.
ક્યારે આવશે, હજી તો ઉઠ્યો નથી. હવે એક કામ રહી ગયું છે એસી લેવાનું. એસી હજી લગાવી નથી, બાપા ભેગો આવવાનું. એસી લેવાની છે, એટલે કેમ થાય જોઈ. ડેબિટ કાર્ડ મારું ખોવાઈ ગયું,
બટુઆમાં રહું ગોસ નહીં હાજર.
તો
બટુઓ ત્યાં ગઈને નીકળું જ ગોય, ચેન ખુલી રહું ગઈ ને.
પાકીટ આખું ખોવાઈ ગયું મારું આખું પાકીટ ખોવાઈ ગયું. Aadhaar card, PAN card, RC, ચૂંટણી કાર્ડ, ડેબિટ કાર્ડ, બે બેંકના હતા.
ઘટાડો નથી બીજે એવો બધો લંબાચો વે ને એની પવું જાય થેલામાંથી પવું જ ગોય, ચેન ખોલી રહું ગઈ ને ચાલે જશે.
હા, કોઈને મળે તો કહેજો, મારું નામ હશે ઉપર. પડ્યો બાપા, કાંઈ ફરક પડ્યો? તો બી મને જ નથી લાગતું ફરક પડ્યો.
એ ગોરી ન ખાય તે પછી ઇંગ્લિશ વે ને ગોરી પણ મો મેળ ન પે.
और ये हमारा दूधेलाल
બુધાલાલ ઘણી થઈ જાતી હો બુધેલાલ.
ચાય ઓછી હું રહ્યો લે બેઠે બેઠે.
આ નીંદર નથી મોડો આવ્યો ને પછી રહ્યો ચકરું લગાવે રહ્યો નૌકા તો આજ મજા નથી ને મસર કેડતા તો પૂછે.
એસી વાળી.
એસી એક લઈ આવીએ છીએ. અવાજ સાવ બેસી ગયો બાપાનો. જો આ ચાર્જર ને હર્જર ને બધું ભેગું કરી નાખવું થેલામાં ને ઝપાટે નીકળે દુકાનની. કોલિસ બ્રાન્ડ આવી ગયા હતા શોપ પર. અને પ્રતિકભાઈ, તમે કાલ ના પાડતા હતા અને પાછા કેમ આવી ગયા? ક્યાંથી આવી ગયા?
આવી ગયા ને ઈ જવાનું.
સવારમાં હું અહીંયા પહોંચ્યો તો ભાઈ અહીંયા બેઠો હતો કે છપરા આવી ગયો, એટલું સારું કામ કર્યું. હાલો.
ના આવ્યો તો શું, હવે સીઝન આપડી આવે છે.
હા, હું એ જ કહેતો, મેં કીધું સીઝન ઉપર હાલી હશે ને પછી ઘટાડા થશે. સારું થયું, આવી ગયો.
મેં તને એ કીધું તું મેસેજમાં કે સીઝન પેલા આવી જઈશ, 3 કે 4 દી માં આવી જઈશ, અને 24 કલાકની પેલા આવી ગયો.
3-4 દિવસ પછી મને ઓખા લાગે ને આ 3-4 દિવસ પછી. ફટાફટ સફાઈ કરીને મળીએ થોડી વારમાં. તો અત્યારે આવી ગયા છે આપણે વિકાસભાઈની દુકાને, કારણ કે આપણી એસી દીધી છે સર્વિસ કરાવવા માટે. સરખે ઉર્યાવ શું કહે, તે કુલિંગ નથી કરતી. કેટલો તડકો હે.
હું પોતે હું અહીંયા મારો બેસવા માટે.
તો આ બધા અમે અહીંયા આવી ગયા.
આ બધા હોવા છે બીજાની પબ્લિક છે. ગૂગલમાં બેસવા વાળી,
ચણો છપરી
ગૂગલમાં બેસવા વાળી.
બીજી આપણને મજા આવે નહીં.
તો હાલે હવે લોકલ દુકાનમાં.
સર્વિસ દઈને આવે ને એ એમ કીધું
હાલ બાપાના ફોન વ્યસ્ત છે. હમણાં તને હમણાં કીધું ભાઈ ઉપાડે ફોન કરે ને પાછો જોઈને.
હવે સાંજે આવી જાય તો ઠીક ને, કાલ સવારે આવશે એસી.
ના ના, 100% કોક ને શું કહેવાય એની શું તો શું કહું રો ભાઈ, કોક ભલે કરાવી ને કરાવી હું કરે.
2017 ની વરના 7.5 લાખ રૂપિયા કેવા આવી
આજ બાકી મનીયો મને ને એકદમ પરફેક્ટ સમય ઉપર કામ આવી ગયો હે.
છે ઘાટામાં દલાલ. તને જો ફોટો નાખું છું.
ઈ વાત તો કહીશ તો પછી બધું કહેવું પડશે, એટલે હું પછી એમાં પડી જઈશ સૂર્ય ઊંડો,
આ પ્રકાશ સીજુ નથી, એને 7.5 લાખ રૂપિયા આ
બરોબર.
એટલે એ બધું કહેવાશે નહીં.
વરના કીધા. 100 છે જો
ના
બાકી મનીયો મને કામ આવ્યો આજે.
બરોબર છે.
આ દલાલ તો દલાલ જ,
નહીં આવે કોદી કામ કોદી રામે.
દલાલ સ્ટ્રીટ કે દલાલ
દલાલ સ્ટ્રીટ કે દલાલ નામનો જ ખાલી દલાલ હે.
કામ તો કઈ આવતો નથી.
કામ તો ક્યાંય આવતું નહીં.
હવે નડે તો શું કરું યાર, એની માને એવું કે
આપણે ક્યાંક સારી રાખી હોય ને તો આપણે કોઈ વસ્તુમાં ક્યાંય અટકીએ નહીં.
અરે મારા ભાઈ કોઈ દિવસ કોઈ કા દલાલ ગાડી ના દીધી પોતાની માની આપણે માંગતા શરમ આવે પેલી પેરતા.
મારા ભાઈ હું દલાલ બનીશ.
આપણી હોય ને તો કાંઈ શરમ ના આવે મારા ભાઈ.
100%ની વાત છે, આ વાત સાચી છે.
હા, કાયદેસર તું વાત કે તારી હારી લાગતી હોય, હારા વ્યવહાર હોય તારા,
પણ હારા વ્યવહાર હોય તો એને કેમ કેવું કે બીકીના તમે કેમ કહું એની વેચવા સારું.
તો તું દલાલ હોય તો તારે સમજવું જોઈએ.
ખબર કાલ ભાગે ભાઈ ખબર નહીં ભાગે ગાડી બુપણ થઈ ગઈ બુધ વનમાં થઈ જાય મગે ખબર પગે કમર હરગમ
કાં મસ્ત જમી લીધું છે. થોડીક વાર વિકાસ એસીમાં બેસીએ, સાંજે આપણે એસી આવી જાય ત્યાં સુધી. નીંદર બનાવે છે.
યાર.
લોકેશભાઈ, પ્રભાત આવે, મારા ખર્ચે ભરાવી લેજો. આ બીજું હે, હું ને બીજું હે.
તનસો નાખી અંદર, તનસો નાખીએ તમાકુ નાખી અંદર.
હે શું તંબાકુ? તંબાકુ ના હોય ના અંદર.
ચાય પીવી? ચાય આવી, ચાય યાર. હું ભડવાઈ.
બાપુ એ અંદર યાર.
હા, કે તંબાકુ એટલે.
હા,
આને કાંઈ નથી થતું, તમે કહો તંબાકુ
હું ખાતો નથી ને.
કે છે ખાય એમ.
ખાય ક્યારેક ક્યારેક.
તો આજે તો બહુ ઘટાડી ગયા. એસી સર્વિસમાં દીધી છે સવારની, અને એટલી બધી ગરમી છે, એટલી બધી ગરમી છે. તમને મારો કલર જોઈને ખબર પડી જ ગઈ હશે કે હું કેટલો કાળો થઈ ગયો એટલે કેટલી ગરમી હશે. આ જોઈ શકો, આ કાળો થઈ ગયો.
ગરમી
અને આ આવી ગયા છે આપણા ગાંઠિયા. રોજ સાંજનો નાસ્તો, બીજું કાંઈ ના ભાઈ, આપણાને ગાંઠિયા તો ભાવે જ.
ભાવે, અવારનવાર ખપે.
હા, અને બીજા મફતિયા મહેમાન પણ આવે છે થોડી વારમાં, તો એ આવે એટલે તમને એની મુલાકાત કરાવું. ત્યાં સુધી જેટલા ખવાય એટલા ખાઉં, પછી વધવા તો નહીં દઈ. ફાઇનલી મફતિયા મહેમાન આવી ગયા છે.
આ રૂપિયા મેં દીધા હતા મફતિયા વાળી, ગૂગલ પે મેં કર્યા હતા.
મોટા મોટો Maftiyo ક્યારે દીધા? અરે જ્યાં ને હું આગળ ગૂગલ પે હાલતું જ નથી, પેલી વસ્તુ તો ઈ.
એને કીધું હાલ પૂછા
હાલ હાલ,
આવાને બધી બોલાવાય જ નહીં.
આ ફોન નથી પડતો નંગ.
આમાં ભેગો ને હું ખપે શું કહેવાય એને કહેતું શું કહેવાય?
કોઈ નહીં લઈ જાય, કોઈ નહીં લઈ જાય, આરામથી ખા મારા ભાઈ. હા મહારાજ, આવો આવો, કેમ છો? એકદમ મજા. તો ફાઇનલી આવી ગયા છીએ ઘરે, અને આજે હતું જમવાનું બારો બાર, એટલે બારેથી જ જમીન આવ્યા છીએ આપણે.
રૂસા લેવો તો ખાલી કરવું કે બધે મોહરી વધે નહીં.
બધે.
ટ્રેનનું તો આજ મુસરી
અને આ આપણે નવી લીધી છે, કેવી છે મમ્મી?
તારી વસ્તુ અભરી. અને આ કેટલાક લેવો હોય તો મને હેથક ના પે.
કાણે
આ જર્યું લાવ્યો ને, કેવું જર્યું છે આ લુગડી મની. ઘાટ ઘાટ છે. આ કાં ટચ બોટમ લીધું હે, આ કાં આવું
ચાઇના કમાલ હે. એ બટન ભેગો આવે, એકાદો ક્યાંક તૂટું બૂટું પે કે ક્યાં કામ આવે.
અલગથી કાણીનું છે આ.
શર્ટનો વ્હાઈટ શર્ટ નહીં લીધો?
મસ્ત છે. હા, એનું છે કા રાખું મેલા લેતો તો હવે એ છે, એ લેવો ટી શર્ટ રાખો.
અહીં રહ્યું. એ તો સારું જ છે ને. વ્હાઈટ તો એ ખપે, વ્હાઈટ તો જેટલા લઈએ એટલા ઓછું.
વ્હાઈટ ઘણા છે,
હા,
ઘણા થઈ ગયા.
બટન શર્ટનો એક્સ્ટ્રા આવે ને એ
આ બાબુ, અરે આ તો કેટલું જોડું છે લા.
કાણે નહીં.
એ સાવ આસુ આસુ એવું છે ને મલમલ જેવું. આ હોય,
મોજા આ સારા માઈ.
આ કેવા છે?
આ જોરદાર આવતા જા, તૂટતા જ નથી હમુરા. ઈ રાખી દો,
ઈ નાડો
ઈ ના હેડ, મહેનત કે કમાઈ.
હા, આ લેવો તમારે.
ઈ રાખું દે એમાં.
આમાં રાખ
Mari raja vagr થેલો નહીં ફરવાનો મારે.
ઓકે, પણ મારે આ કાઢવા તો બેટા.
કાઢવાનું ખાલી ટિફિન જ હોય, બીજું કાંઈ ના કાઢવાનું.
ટિફિન, હા તો ટિફિન નીકળ્યા તા ને ત્યાં નીકળ્યો નહીં, અહીંયા ઠેઠ નીકળ્યો.
ટિફિન નીકળી ગયું તો હવે શું હે ફરવાની જરૂર?
ના હવે નીકળ્યો, બધા લુગડા કાઢે ત્યારે આ કાઢવાના છે.
માવો બાવો રોજ ન નીકળે પછી.
આ કા હે મામો નીકળી જશે,
હા
માવો નહીં કાઢે. પાણી ગોખાવ ના, અત્યારે તો પચન થવા દે ખાવાનું.
દઈ દે, ખાઈ લે.
ઈ રાખું એમાં, ઈ રાખવું હવે ઘણા એરિયા.
ના જરૂર નથી. ઓકે, હવે આપણું મસ્ત કબાટ એકદમ બની ગયું અલગ સ્પેશિયલ.
તારી તારી વસ્તુ તારા કબાટ,
એટલે કપડાં સવારે ત્યાં જ મળી ગયા. પહેલાં હેરાનગતિ થતી, કોઈ વસ્તુ ક્યાંથી ન મળતી.
એ તારા વહી તારા કબાટમાં
હા, આપણે એ હોય એ આપણો પર્સનલ કબાટ હે હવે. અને મોજાના રૂમાલના એવા કટાડા હે, એક મોજો હોય તો એક નવો હોય. એક પહેરીને જાઓ અમારે. આ આપણું પર્સનલ હે, આ આપણું પર્સનલ જ છે, બધા આપણે જ છે. આમાં મમ્મી પપ્પાના, આપણા આ બેમાં. और ये एक और ऐड हो चुकी है, इसको हम डाल देते हैं इधर।
જો આમાં નવા રાખે. બીજે આ કેવો લાગે?
અત્યારે એમને એમ રાખું, પછી હકેલ નાખીશ. તમે મરી ગયા કે કામ ચોરો કાણો
આ જો આમાં આ કેવો લાગે છે? ચકલી બેન
ચકલી
આ કેદુની છે, ચોટીલા લીધી છે.
ચકલી બની.
ચોટીલા છે, અહીંયા પેનું રાખવાની. આ વાં ચૂંટણી બધું રાખે છે. આ અહીંયા થાતી પોતે બોલતી
આ પણ સરસ મજાનું કબાટ બની ગયું છે.
ખબર હોય તો.
હવે માત્ર ખાલી ટીવી રાખવાની જ બાકી છે. લાઈટો કરો તો હું સારો દેખાઉં થોડો.
એટલે આ ટીવી લાઈટ નથી ને હજી આવશે એમ લાઈટ વાળો એટલું કામ બાકી છે, એ હવે કરવા આવશે.
એવો હે, હજી બાકી પડ્યા શેડા બેડા લઈ
લાઈટ નું છે બાકી. અને આમાં અંદર ઓમાં છે, આમાં છે, બે માં લાઈટ રાખ.
ત્યાં છેકથી આમ ટીવી જોવાની છે. એ મમ્મીને છે પાછા નંબર, એટલે એને દેખાશે નહીં.
મારે જોવી નથી, મારે મોબાઈલ. હવે અહીંયા ખોટી કોણ થાય ટીવી?
મોબાઈલ દઈ દે એટલે પૂરું. કાલે સ્ટેટસ મેં જોયા, 20 સ્ટેટસ રાખી દીધા હતા, મજા આવે એવા. પછી 4-5 તો મેં ડિલીટ કર્યા.
પછી કાઢવાના હોય તો પાછા હું કાઢું રાખો ભૂલવ ગાસ.
પણ અત્યારે બધા જીબી વોટ્સઅપ વાળા હે, બધેનામાં ડિલીટ કરો ને તો દેખાય જ છે.
હા બધે દેખાય.
હા,
તારા હે લોક વાળા હે, લોક વાળા રાખો.
લોક વાળા તું જે સ્ટેટસ રાખ ને એ એકવાર ડિલીટ કરી નાખ ને તો પાછા ફરી ફરીને દેખાય જ છે.
હા હા
હા, એટલે જે રાખવાનું હોય ને એ જ રાખવાનું, મજા આવી ના નાખી. એ ક્લિક કરતી હોય પછી એકમાં દબાઈ ગયું, એ એને ખબર ના હોય કે દબાઈ ગયું, એટલે એ રહી જાય પછી ભેગો. એટલે થોડુંક આમ હા મજા આવે એવા નહીં રાખી દેવાના.
જોવાનું. Okay okay.
Okay right, very good. तो अभी थोड़ा आराम करते हैं, फिर सो जाएंगे। देखते हैं क्या होता है। છત ઉપર બેસી થોડીક વાર, છત ઉપર બેઠા હતા થોડીક વાર ને હવે ધીમે ધીમે ઘેન ચડે છે એવું મને લાગે છે.
એટલે કે નીંદર એમ કહે છે કે હું આવું છું, આવું છું, આવું છું. નીંદર મારામાં આવવાની ટ્રાય કરી રહી છે મારી રજા વગર. પણ નીંદરથી મને પ્રેમ છે, એટલે રજા વગર આવશે તો કાંઈ વાંધો નહીં. જે વસ્તુથી હું પ્રેમ કરું ને એને રજા લેવાની કોઈ જરૂર ન હોય. और ये हमारा છપરી સો ગયા હે. તો હું વાત કરતો હતો પ્રેમની. જે વસ્તુથી હું પ્રેમ કરું ને એ વસ્તુને રજા લેવાની કાંઈ જરૂર ન હોય, એમને એમ આવી શકે છે. ઓકે, તો જે પણ મારાથી પ્રેમ કરતા હો એ આવી શકો. ઓકે, तो अभी हम करते हैं नींदर। कल सुबह जल्दी उठना है। क्यों तो वो मैं नहीं बताऊंगा। ફટાફટ સૂઈ જશું તો સવારે વહેલા ઉઠ. દિવસ છે સારો કાલ, તો ફટાફટ સૂઈ જાય. અતિ ગતિ સારો હોય કાલ દિવસ, અતિ ને ગતિ, કેવો અતિ ને ગતિ, અતિ ગતિ, એટલે ફટાફટ સૂઈ જઈએ આપણે. તો Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ કરતા. જય શ્રી રામ.